આ સંસારમાં સૌથી મોટા કોઈ ભગવાન હોય તો માતા પિતા છે, એનાથી કોઈ અલગ ભગવાન નથી. આ ભગવાન ગણેશનો શ્રેષ્ઠ ઉપદેશ છે. સબસે બડી પૂજા હૈ માત પિતા કી સેવા. અને મળે કોને? કિસ્મત વાલો કો હી મિલતા હૈ યે મેવા. હાથ સે અપના ખો મત દેના મૌકા યે ખિદમત કા, સ્વર્ગ કા દ્વાર ભી ખુલ જાએગા, તેરા કિયા આગે આએગા. સુખ દુઃખ તો હૈ ફલ કર્મો કા, જૈસી કરની વૈસી ભરની. પછી મૂર્તિને ન માને ચાલે. કવિ કહે, ચાહે ના પૂજે મૂરત, પછી તીર્થમાં ન જાય તો હાલે. ચાહે ના તીરથ જાય, ચાહે ના પૂજે તીરથ,
ચાહે ના તીરથ
તીરથ જાય, એ કાંઈ ન કરે ચાલે. માતા પિતાની સેવા કરનારો કાંઈ ન કરે ને એને બધી જ છૂટ. કારણ માત પિતા કે તન મેં સારે દેવ સમાય, તું ઇનકા દિલ ખુશ રખે તો ઈશ્વર ભી ખુશ હો જાય. ભગવાન તુજકો મિલ જાએગા, ભગવાન તુજકો મિલ જાએગા, તેરા કિયા ગે આએગા. સુખ દુઃખ તો હૈ ફલ કર્મો કા, જૈસી કરની વૈસી ભરની, જૈસી કરની વૈસી. માતા પિતાને જ ભગવાન માનવા. ગણપતિની અદ્ભુત કથા પૂરી કરી અને ગણપતિના લગ્નની વાત આવી. બંને ભાઈઓ વચ્ચે ઝઘડો થયો. ગણેશ કે મારું પહેલા કરો, કાર્તિકે કે મારું. એટલે માતાએ પિતાએ કીધું કે જે આ દુનિયાની ચાર પરિક્રમા પહેલા કરી આવે એના લગ્ન પહેલા કરીએ. કાર્તિકેય મહારાજ ફફડાટ કરતા નીકળી પડ્યા. ગણેશજી વિચાર કર્યો કે આપણે તો દુંદાળા ફાંદાળા, આપણાથી હલાય નહીં, પણ બુદ્ધિ મહાન છે.
મોટા મોટા સાવજને પણ કૂવામાં બુદ્ધિશાળી સસલું નાખી શકે છે. એટલે વિચાર કર્યો, ઓલ્ટરનેટિવ શું? ભગવાન શિવ અને પાર્વતીને ભવાની શંકરને બેસાડીને ચાર પરિક્રમા કરી અને પિતાને કીધું કે પિતાજી, મારી પરિક્રમા થઈ ગઈ, મારું લગ્ન કરવામાં આવે. ક્યારે કરી? તો કે માતા પિતા એ સંસારના ભગવાન છે એવું તમે વેદમાં કીધું છે. કાં તમે કહો કે વેદની વાત ખોટી છે અને કાં મારી વાતને સ્વીકારી લો. ભગવાન ગણેશ બુદ્ધિમતામ વરિષ્ઠમ, બુદ્ધિના દેવ છે. બાળક થોડુંક મંદ બુદ્ધિવાળું હોય, ગણપતિનું વ્રત કરો. બાળકને બુદ્ધિશાળી કરવું હોય, ભગવાન ગણેશની ચતુર્થી કરો. બાળક ખૂબ તર્ક કરે છે. ભગવાન શિવ સ્વીકાર કરે છે કે તારી વાત સાચી છે, સંસારમાં માતા પિતા સમાન કોઈ દેવ નથી. રિદ્ધિ અને સિદ્ધિ સાથે ભગવાન ગણેશનું લગ્ન કરવામાં આવે છે.